મદન એમ કેટલે જવાનું આપડે?
આ બાજુ ઝાડ વધારે દેખાય થોડો તો.
શું તારું ઠેકવાળો જ હતો નહીં કઈ.
ના ના હોય ઝાડ દેખાય આ બાજુ જઈએ હો.
ચાર તો બધી બાજુ વાત ને આપા બાજુ આજે. એ મદન ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ. હા, ઝાડ તો જો, કેટલો બધો ઝાડ. નેતો તો નેતો ઉધર.
હોય ખાસે ઝાડ દેખાય હો.
હા હા, છે ઝાડ હે.
હોય બહુ ઝાડ દેખાય.
પણ ઘર ધણી મળવું પડશે ને.
મળું તો પડે ના, જો તો ખરા લેબડા જો માં કેટલા બધા લેબડા આટલા તો બહુ લેબડા હો.
તારા તારા જેવા ને તારા જેવા. હા, જાડા ને જાડા.
હા એટલે વજન કેવું થાય માર જેવા હોય એટલે
હા, વજન સારો થાય પણ એમને કપાય નહીં.
લેબડા કપાય તો નહીં, પૂછવું તો પડે. આટલામાં જોવું પડશે, આટલામાં જોવું પડશે કે ઘરધાણી તો દેખાતા નહીં હોય.
હા, ઘર ધણી પૂછવું પડે. હા, જોઈએ હેરો, આ બાજુ ચાર તો જોઈએ.
કાપવા મન છે
હા, ના પેલો કેસ કરશે ને તો જેલમાં પૂરી દે.
ચમ? હા એ વાત સાચી, પૂછવા જવું પડશે આપડે.
અને આપણે બે પૂછ્યા તો રેકતા નહીં, જેલમાં કોણ આલે ખાવા?
એ વાત સાચી તમારી. એટલે આપડે પૂછવા જઈએ તા.
હા, લે જઈએ. ખેતર વાળા તો નહીં, પણ છોકરા રમી રહ્યા, બાકી રહ્યા હું મારા બેટા.
ઓ ક્યાં બાખા
એ છોકરો, હે અલે આ બાગશો ને આ બાજુ આવો. કોણ હે? અમે લાકડા કાપવા વાળા હી. આ હોમાં ચારે કોના? હા
એ પેલું ઘર દેખાય ને, એ રઘાબા રઘાબા રે ને, એમનું છે તારા.
હા હા, એવું હે, બરાબર.
ઓ
એમને ઝાડ આપવાના હારે એવું હે એમ?
ઓ
તો તમે તો ખરા તાપના હોય.
અમે તો મસ્તી કરીએ છીએ.
રાવી મસ્તી
આવો.
કરજો, અમે જોઈએ, અમે જોઈએ.
આ જાડીઓ ના પાતરીઓ તમે કરજો મસ્તી. હા તારી, હા મારે બેટા પેલો પેલો ના જાવ બેટા.
હા પહેલવાના હો બે બે જબ્બર આરો તો
હા તારી, હા લાકડા કટિંગ માં ચાલે હારે.
લાકડો કટિંગ માં ચાલે હો, જેમ જણા મળે. હા
મદન એ ભલે મસ્તી કરે છે, આપણે શું વાંધો, આપણે હેરો
હા હા બે જણા મસ્તી કરે હેડો.
જતા હેરો.
એ રઘુબા તમારું નામ?
હો હો મુજ શું કામ હતું?
આ પેલો છોકરો પેન માટી આમ તો એમ કહેતો હતો કે તમારે કોઈ ઝાડ હાલવાનો,
તો હાલવાનો તો હ તારે
કેટલો હાલવાનો
એવું ઘણા નહીં મી હજુ તો.
તો દેખાડી દો ને એનો ને.
ભાવ ભાવ નક્કી કરો, એમ એમ ચીપ નો હાલ દેવાનો મારે ડાયરેક્ટ.
અરે ભાવ તો અમે ઉભા રહ્યા એટલે તારા ભાવ જ છે, શું વાંધો તમને?
તમે તો આખો દાડો ઉભા રહ્યો.
એવું નહીં પણ જોયા વગર તમે ચીમ ને તમને ભાવ દી
હા, વસ્તુ તો જોવું પડે ને. ઝાડ અમારે અમને કોઈક મળું તો જોવો ને.
તમને હવે દેખાડવો તો પડશે ને પાવ ચાતા.
હા, દેખાડો પડે,
નમૂનો દેખાડો ખાલી જેવો પેલા જેવું પેલા જેવું એવું.
હેડો હેડો તાન સારું, હેડો બધા નંગ દેખાડ દઉં તાન.
તમને નુકસાન ના પડે કે અમને નુકસાન ના પડે. હા હા, બધા બતાવી દો.
હા
ભાવ હોપી ના કેજે પાહા.
તમે બતાવો તો કોઈ કરીએ ને.
હા
આપણું ખેતર.
અરે શેતર શેતર નહીં જો, અમારે ઝાડ બતાવો ને.
હા, અને એ આ રહી એ લેબડી. આ લેબડો કડક લેબડી.
અરે આ તો મોણા કરતે પાતરું હ.
હા પા આમ જોઈ કેટલી ઊંચી, આમ ઓખ કરતા ઊંચી હે ને.
અરે ઊંચી તો કરે, થોડું જાડી હોવી જોવે.
એ તો બીજો આ તો દેખાડું હું વાનથી જ અસલ તાન.
એવું હે?
આ એકલી ઓછી, આ તો દેખાડ પેલો નંગ.
બતાવો હેડો તમે બીજો તાન. પેલા તમે સકરમાં જેવું બતાવ્યું.
આ રહ્યો જો બીજો નંગ. હા ને,
આ ચાલે હો, આ ચાલે આપણે.
હા આ મદન ચાલે.
તમાર કરતા જાડો નંગ હે ને.
હા, એ અમારા કરતા જાડો હ.
આમ જો ઊંચો ઊંચો આવો
એ સાચી વાત.
એ ચાલે.
જોયો છે.
મદન જેવા જાડા જુઓ અમારે તો હું અમારા બે ટ્રેક્ટર ભરી જાય ને તો વળી ભાવ તાર અમને મળી રહે સારો.
હા હેડો આગળ હેડો, બીજા દેખાડું. હા હા, અમને મળવું જુઓ ને પણ એ કાર આ થોડી ખેતર સાઈડ નમી રહી ને એટલે કપાઈ ન ખબી આલી
તમને મળશે. બે બે
પેલી મય રહી એરી.
દે.
બે બે ઉડાડ દેવાય ને.
ના આ નહીં, આ એક જ.
એક જ જે વાકી એ જ.
હા એક જ. હા એ જ.
હા હેડા બીજું.
આ ખેતર સાઈડ હે ને એટલે એ એડું નહીં હલાવવાનું.
અને પેલો આ આઈડું છો નહીં હાલવાનો?
એ પોર પોર આવજો.
બરાબર એમ. આ વખત હાલી જાવ ને તો આમ પડી જાય તો.
ના ના, બળે પડી જાય, એની ચિંતા નહીં. હાય હાય હવે એક આવી આ થોડી ખેતર સાઈડ તમે રહી ને એટલે હાલ દઈએ ને.
એવું હે? આ તો તમે બધી તમારા ફાયદા વાળું તમે કરો હો.
જો ફાયદા વાળું હ.
તારા નમેલું નમેલું કપાવો, જે સીધું હતું કપાવતા નહીં.
આ સીધું જ કહેવાય ને, આટલે આટલા સુધી સીધું હ.
આ સીધું ના કે તમારા નડતર એ કપાવો.
એવો જ કપાવાનો હોય ને.
બધા આમાં તો આપણને શું મળે?
બધું ઓખું ઓખું હો, આમાં તો શું મળે આપણે?
આ હેડો ઓન જેવા બે બીજા દેખાડું નંગેલો.
તાના હા એવા બતાવો.
હા હેડો.
આ રણ નહીં હાલવાની?
ના ના, રૈન નહીં, રૈણું ખાવાની.
ના રે નહીં.
આજે આખી વાળ આટલા તે પેન સુધી જો.
કઈ વાર
હા, ગરી વાળ.
આ જો આરી આરી.
આખી કે રૂંધી?
હવ હવ. આ જો
હા મદન,
આ હારો હો, મજબૂત.
હન હન.
હા મજબૂત સારો હતા.
એમાં એ અડધું ટોલું ભરી દે આપડે.
હા અડધો ટોલી ને અડધો ટોલો તો એક અને આગળ જોઈ લઈએ.
હવ હેડો આગળ હેડો.
ત્યાં આગળ હારો જાડો લેબડો દેખાય તો.
હા
હા એ બધા
હવે મદન આપણે મળતા રહે હો.
હા, મળશે તો ખરું આમાં થોડું.
હા ટ્રેક્ટર આવ્યું સારું બધી.
હા,
તો હવે કયો ઝાડ બાકી?
હા તો હ જો આગળ.
અરે આખી લાઈન વાળું જ ને.
હવ હવ એ
અફડો મારી વાત અફડો.
હા
તમે કદી આ ઝાડ આપેલો
નહીં ચોય આલે અમે.
નહીં? આપેલો કદી?
ના કદી નહીં.
એટલે આપણે નક્કી કરી દઈએ.
નક્કી જ કરવાનું ને તાર.
જો તમને ચોખવટ વાળું પહેલા
હા
આ લાકડો લાકડો અમે લઈ જઈએ અને ફાલ બાલ રહ્યો ને એ બધું તમારે લઈ જવાનું.
હા, તમારે લઈ લેવાનો પેલો ફાલ
હા કેટલો બધો ફાલ થાય ખબર છે તમારે?
કેટલો થાય?
ખાસ્યો થાય તમે જોવા તો.
થાય જ ને,
લેબડો લેબડો તમારો,
હા
એ તો થાય જ ને. લેબડા ચેવડા મોટા.
લાકડો લાકડો અમારો.
અમે ફલ્લી કરીને આપી દઈએ, એ તમારે લઈ જવાનો, લાકડો અમે લઈ જઈશું.
હા વાંધો નહીં એ તો.
બરાબર ને?
હા
તમારે એક રૂપિયાની મહેનત કરવાની નહીં અમારા પાસે. બરાબર? ચા પાણી બધું અમારા માથે.
એ તો તમારું જોઈને થાય.
હું લેવાના ને પૈસા એક જ, એટલે અમે બોનું હાલ દઈએ.
હા પૈસાનો ભાવ કરો તમે.
મેં કદી ઝાડ વેચ્યો નહીં એટલે મને ખબર નહીં.
તો
એવું હો?
હોવે ભાવ તાલ અંદાજી જ મને ના ખબર પડે.
તમે કયો ને અંદાજિત ભાવ કયો થોડો.
તમે વેચતા તો કેટલાનું માલ તમને ખબર હશે.
મદન,
હા,
આપણા આકરે મધ
વાત સાચી. ચોખ્ખો ફાયદો હો આમાં આપણે.
ચોખ્ખો ફાયદો હે ને.
વાત સાચી.
આ ભાઈએ તો કદી ઝાડ બાર આપ્યા નહીં,
એટલે ભાવનું તો ખબર પડતી ના હોય.
ભાવની ખબર પડશે નહીં હમણાં.
આપણે 10 કહીને 11 આલીએ એટલે એ તો રાજી થઈ જાય 1000 રૂપિયામાં તો.
અરે 50% કિંમત કરીએ અને આપણે બધું લઈ જઈએ.
હા, એટલે આપણે પછી આગળથી લાખથી મળે જ ખરું ને થોડું.
હા, મળે હું ખાસું મળશે ડબલ.
હા, એટલે જ ને.
કહો,
હા
અમે ભાવ કરીએ બરાબર, તમે કહીએ તમારો કોઈ ભાવ હોય તો કયો.
ક્યાં ના એ તો પણ મુકાય.
જુઓ,
હા
જે અમે ઝાડ કાપીએ ને અમારા મોણો બધા અમારા આવશે, કટિંગ કરીએ, બધું કરીને ટ્રેક્ટરે અમારું બધું અમે વકન લાવીએ.
હા હા, એ તો બધું તમારું જ આવશે, તમે ઉપાડીને લઈ જવાના હો.
વાપરો તો ખરા, ભરાવાનું ભરાવાનું બધું અમારું, અમારા મોણો જે ખર્ચો થાય ને બધું અમારું.
તાન. હમ હમ
તમારે ખાલી આ ફાલ લઈ જવાનો, તમારે લઈ જવાનું.
એ તો લઈ જઈશું અમે.
વાપરો, તમને રોકડા 15,000 રૂપિયા આપી દઈએ.
હા, 15,000 રૂપિયા આ
હા, અને તમારે ફાયદો છે નકરો,
આપ્યો તાન તમને ઝાડ. મને કશી ઝાડમાં ખબર પડતી નહીં હવે, એટલે તમને આપ્યો ખોટું અમે સ્વાગત કરતો.
એવું ને? હા, તમે આપ્યો અને અમે લીધા.
હા હા હા,
હવે તમને પૈસા આપીએ, પછી કાલે નહીં પરમ દિવસે અમે કટિંગ કરવા આવીશું.
અમદાવાદ
હા, પરમદાર. તમે બીજું કોઈ આવો તો હાલવા નહીં, કહી દેવાનું, ભાવ ભાવ કહેવા નહીં, તમારે કહી દેવાનું ખાલી કે અમે આ ઝાડ આપી દીધો.
વાંધો નહીં. હમ હા, આપી દીધું, વાંધો નહીં. એ તો કોઈ નહીં
બરાબર ને મદન?
બોનું આલજો આપણે.
દેખાડું હવે
અમારે જો કોઈને ખાલી ખોટા કોઈને છેતરવા નહીં.
નહીં.
અમે એને ઈમાનદારી ધંધો કરીએ, પૂછજો નહીં મદન?
સારું સારું. હોવા હોવા.
હમ.
હો, અમે કોઈ છેતરવાતા નહીં. લ્યો, એ આરે ગણી લ્યો, 15,000 રૂપિયા.
કેટલા? હા,
હા, રોકડા છો, બાકી મિલતા જ નહીં ને અમે.
રોકડા.
હા, ગણી લ્યો. આમ બધા ગાંધીજી
હા, બરોબર બરોબર.
લ્યો રબર ફ્રીમાં.
લાવો લબર લાવો. 15,000 બરોબર. હો,
હો, અને કોઈ આવે તો આવતા નહીં. હો લે મદન,
સારું સારું.
હા હા
લે મદન. એ ડફોર, એક એક મીટર નો કાપવાનું ખબર?
લે
હે? હા, પછી કાપો, ખબર હે? 15,000 માં રાખ્યું બધું.
હા, હું તો તમારા હંગાત આવ્યો.
હા, વાંધો નહીં, તું કાપ.
મન ડબલ બેરી મળી છો.
ત્યાં પાછા એક એક મીટર માં કાપવાનું. તમને દારી હાલવાની નહીં, નહીં મારા તમે.
10 મીટરમાં કાપ. ગાડી તો લેવાની જ છે ને. મફત કોઈ આવો?
હા, ખાવ તો બેસી જાય ઠોકું ભરીને.
મફત કોઈ આવો?
ના ના, જલ્દી કરો, મારા ભરી જવાનું બધું.
એ મદન, તને તાપ નહીં લાગતો?
હું હા, તાપ તો બહુ લાગે.
હે બે એ સોલે જઈને.
લે આ ચોંધી બે છે, અભ્યાસ ચાલુ કોમ કર્યું, અડધો કલાક આપીને અડધો કલાક બેસી રહેવાનું બહુ.
કહી દે ગોડાને, કહી દે જઈને બેહીએ.
આ તડકો દેખાય, 45 ડિગ્રી તાપમાન.
અલ્યા 45 ડિગ્રી તો હોય, કશું નહીં.
શેકાઈ જવું હો. તમે તો હાથમાં પકડો. એ કોમ ન બોમ નહીં કરું જા, તેલ લેવા છું, બધું નહીં કરું જા કોમ.
આપણે હવળું કાપા નહીં, એ આ ધાર્યું પડ્યું, કાપવું હોય તો કાપો, ને રહ્યા દ્યો. અમે તો એ આ સોય બે જો
અલ્યા બેહવાનું નહીં મદન, આ કાપવાનું, આ માલ પોકારવાનું મારા.
તા શું કરવાનું તા? એ માલ તે જાતે કાપીને પોકા દ્યો. હું એ ભાગ્યા દઉં, કોઈ નહીં કોઈ પેલું એ રહ્યું.
એટલે પણ આ કાપવું તો ફરક નહીં.
તમે બેસી રહ્યા હારે બધા, કાપવાનું ચાલુ રાખો.
અમનો જોર આવે કોમ કરતે,
જોર આવે હ.
જોર એટલે એટલું જોર આવે ને ક્યાં બેસી ગયા જોજો.
હું લેવા તને લઈને આવો હાવો, જોર આવતું હોય તાન.
લાભ જ પડે જ ને.
તમે કેડે હાથ દઈને ઉભા રહ્યા હતા ને તમે કાપો ને બે ડાળો,
અમારા વગર તો એમનું ગાડું હેડે એવું જ નહીં.
અરે મેં કાપ્યો. હા
અમે ના જ એમનું ગાડું જ ના હેડે ને ધક્કો કોણ મારે જ હેડે એમનું ગાડું?
ઉપર મારા
એટલે જ ગરજ હતા.
મારો ધબડો
હા
મોહન દારિયા સસ્તા હોય ને એવા હોગું ખબર પડી.
હમ
એટલે આ બધા એવા.
ઈ સસ્તા એટલે તમારા માથે પડ્યા લાગે, એટલે તમે તાન કગર કગર કરો એમને.
ઓહો ઓહો, મને કોઈ મળવું તો જુઓ ને તારે. ઓહો હા એવું.
હા,
હા.
લેડો ભાઈ ચાલુ કરો હેડો.
બધા એવા માથે પડ્યા હે ને. અલે આ વાના જેવું
અલે અલે, હું થયું આ?
અલે હું થયું?
અલે કોક થઈ ગયું લ્યા. અલે આ તારી.
અલે મદન, એ મદન હું થયું લે?
તમે કોક નવું નવું ના કરતા.
અલે ઉભો થા લ્યા.
આ વાના હે ને અમે જોર આવે ને કોમ એટલે આવું જ કરે.
હા,
હું થયું ખબર ભાઈ,
લ્યા ઉભો થા.
શું થયું લ્યા?
નસ્તો જો, નસ્તો ચાલુ.
પાણી બાણી છોટો,
હા
પાણી પાણી સોટો હોવ
પાણી બાણી છોટો.
વાળી જ નહીં ને અમારા જોડે.
હું લઈને આયા અને આખું ને ઝાડ પાડ્યો?
અમે પાડે ઝાડ તો
ચમ ઝાડ પાડી દીધો તે?
હાલી
અમને ભેગી મારે તો.
અમે ઓ રાખ્યો અમે.
દીધો મીએ.
જીભને બીપને નીકળી જઈએ,
અલ્યા મને તો ગરમી ચડી જઈ લાગે.
ગરમી ચડી
ગમે ચડી જાય એમ
આ તાપમાં બુડા આવું કામ કરાવાય?
આ ઠંડો થઈ જા.
ના કરાવે. સાચી
અને આ એમને આ ઝાડ પાડી નાખો અને આ સોયો ગોતો તમે પાછળ ચો મેળાવો?
એ સાચી વાત તમારી કેવી.
હા, આ કોને હાલ્યો ઝાડ?
મીએ આલ્યો.
અલ્યા આ તમને શરમ આવે?
અમને આલ્યા
હા, ઝાડ વેચાય?
આ તો સોયો આવતો તો ખેતરમાં તે વેચી મારે કહું.
બસ સોયો હોય તો બધાને બેહવા થાય.
બે ઘણા હ,
આ એમને આ પશુ પક્ષી બધા ચો જાય અત્યારે આવી ગરમીને?
એ તો ઘણા ચાર હ, બે હ એ તો.
એટલે આ 45 46 ડિગ્રી તાપમાન હ ને આ ઝાડ હોય ને તો તમે હેઠા બેહે કહો. આ જો સોયા વગર આ કેવું આની હાલત કેવી થઈ છે?
હા, સોયો
હા,
જીભને બીપ નીકળી જાય બધી.
સાચી.
જો
હવે એને દવાખાને લઈ જવાનું કરો અને આ ઝાડ બાર ના કપાય.
ઓને લઈ જાઓ ચાર બાન.
આ ઝાડ ને બધું વેચી માર્યું. આ એક બાજુ સોયલો ગોતો અને તમે પાછા ઝાડ વેચી મારો, ચો મેળ આવે લે?
સાચી વાત.
હા,
આ મારા ચાર બાર નહીં આલો અને ઓને તમે દવાખાને લઈ જાઓ.
આમાં તમને પૈસા ભરાય એટલું તો અમારે કાપવું તો પડશે ને.
પૈસા તમે પાછા આપી દો ને, ઝાડ બાર ના વેચાય.
પૈસા તમારા પાસે લ્યો લ્યો, એમ ને એમ લ્યો, અરે એમ ને એમ.
તમે ફૂડો આવડી તો લોકોના ઝાડ કાપી કાપીને આ બધા લોકો અત્યારે પર્યાવરણ પર્યાવરણ કરે ને તમે ઝાડ લ્યો, કાપી નાખો.
તો કમ્પ્લીટ જ છે હવે.
હા હેડો, હમણાં લઈ જઈએ દવાખાને.
તમે ઓને દવાખાને ભેગો કરો.
હા, લાકડા લઈ જજો તમે. હોવા.
પડાવવાના બે જેવા.
લજો.
હા, વજન એટલો બધો હોય ને, પકડાય હેડો આમાં.
બે જેવા ઉભો કરો.
ટ્રેક્ટર બેક્ટર બોલાવો ના હોય તો.
આવી રીતે ઝાડ બધો કાપી નાખશો તો વરસાદી નહીં આવે ને તમે શું ખાહો પછી?
સાચી વાત હો તમારે કેવી.
હા,
હોવા
આમાં આજથી અમારા ચાર બાર હે ને પારવાર બધું બંધ જ કરી દેવું.
એના કરતા બીજી મજૂરી કોક કરો, આમાં
હોવા, બંધ.
બીજી મજૂરી કરીએ.
કશું નહીં. એને લઈ જાઓ, રાગે રહીને દવાખાને લઈ જાઓ.
લઈ
મારે આટલો બધો વજન વાળો તેડે કોણ પાવ?
ટ્રેક્ટર બેક્ટર બોલાવો.
બધા ચાર જણા ભેગા થઈને ઉઠાવો.
હા.
અલ્યા છોકરો પકડાવો,
હા.
એ છોકરા પકડા હેડો, તમને 5-5 રૂપિયા આપે.
ટોટિયા ચાલો ઢહેડવાન પેણ સુધી.
ચાલો ટોટિયો. લા ચીકલા કિલો વજન.
પેલી ગાડી પડી એમાં નાખો એટલે લઈ જઈએ.
હા, ના કિલો વજન.